નમસ્કાર મિત્રો, હું છું દિલીપ પરમાર. આ છે હરિબાપુ.
ન હોય.
હોય નહીં. આ અમે જઈએ છીએ માવા લેવા. માવા લઈને વી આવ્યા છે.
ગામમાં
ગામમાં લેવી આવ્યા.
કેળામાં હેલા જાય છે.
કેરામાં હેલા જાય છે ને કેળો જોવો તમે બધા.
એ આ માટો કે.
આમ ને હરિબાપુ, હા, નવા નવા ડ્રાઈવરો છે ઈ.
બરોબર કેમેરો ચલાના નહીં आता है.
બરાબર કેમેરો ચલાના નહીં आता है ને કેળા સલ ગયે હે.
આમ ફેર તો આમ આમ હાથ
આપણું ઘર આવી ગયું છે, પણ આમાં પડાય છે.
આમ કરીને કે મોબાઈલ આમ કરીને આમ કરીને. હા, તો એવી રીતે.
આ કેળો.
ના.
આ અમારે છોકરી આવી ગઈ છે. આ આપણો આ બપા આવી ગયા. હવ, આ આપણી ડુંગળી છે.
ના હોય.
હવ.
દિલીપભાઈ આ ગારામાં ભૂકા કાઢે છે.
દિલીપભાઈ ગારામાં જવો, બહુ જ ગારો થઈ ગયો છે.
રસ્તો
હા.
રસ્તો એ.
પગ બગ ધોઈ નાખતે હે.
કપડાની પકડ પકડીને દિલીપ.
હરિબાપુ, પાણી નાખો પગ ઉપર.
એટલે હું મારા પગમાં નથી નાખતો ને તારા પગમાં ક્યાં નાખી દઉં યાર? એ.
પગ ધોરાવો હરિબાપુ, હાલો.
એને પેલા પોતાનું કરીએ.
પોતાનું નહીં કરતે. હરિબાપુ પગ ધોવા મીડ્યા.
હાલો.
નાખો હરિબાપુ થોડું થોડું પાણી.
વાહ વાહ વાહ.
વીડિયો બનાતે હે હમ.
એ.
નાખની પાણી નાખને.